નમસ્કાર, અત્યારે હું છું વાંસદા તાલુકાના જૂજ ગામે. જૂજ ગામ એક તો ડેમથી પ્રખ્યાત છે, પણ જૂજ ગામમાં ડેમ હોવા છતાં પણ અહીંના લોકોને પાણીની સમસ્યા વર્ષોથી પીડાતા રહ્યા છે. અહીંયા જ એક પરિવાર છે જેને પણ એ જ સમસ્યાનો ભોગ બનવું પડ્યું છે, પણ પાણીની સમસ્યા એમની સાથે કંઈક અલગ રીતે થઈ છે. ગામમાં જે રીતના સરકારી બોરો આપવામાં આવે છે, એ બોર પ્રાઇવેટ પ્રોપર્ટીમાં કરી વાડી અને ખેતીને ઉપયોગમાં કરી આપવામાં આવે છે અને એ બોર્ડ બોરનો લાભ આવા જે લોકોને જરૂરિયાત છે એવાને લાભ નથી આપવામાં આવતો. એ સરપંચ સરપંચનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. એના બાબતે આપણે વાત કરીશું. ગમનભાઈ નામ છે, ગમનભાઈ સાથે આપણે વાત. ગમનભાઈ, તમારે પાણીની સમસ્યા શું છે?
પાણીની સમસ્યા તો હવે એક પાણી પુરવઠામાં એક ટાંકીનો, એટલે ટાંકી બનાવેલી હતી એક ફળિયામાં, તે પણ અહીંયા નજીકમાં નથી ને પેલા નીચલા ફળિયામાં, હા, દૂર છે.
હા, દૂર છે તમારેથી. હા,
ત્યાંથી અહીંયા લાઈન કરેલી છે, પણ અહીંયા ઘર ઘરે સુધી પાણી જ નથી આવ્યું હજુ સુધી.
પછી નલ સે જલ યોજનામાં પાણી તમારે આવે છે?
ના ના, કશું જ નહીં, કોઈ વસ્તુ જ નહીં.
કોઈ વસ્તુ જ નહીં.
અને આ તો એક આ નેર નજીકથી જાય છે, પણ એ તો પંદર દિવસ આપે, તે પાછું જાન્યુઆરી ડિસેમ્બરથી માર્ચ એપ્રિલ સુધી.
હા, એપ્રિલ સુધી.
એ તો એ પાછું
એટલે એ નહેરનું પાણી પાછું તમારે પીવામાં ને એવામાં ઉપયોગ નહીં આવે કે ઉપયોગ?
અને પીવાનું તો કામ જ નહીં આવે. એ તો ખાલી છે ને અમારે આમ એકાદ બે ખેતરમાં ને કંઈ કઠોળ બઠોળ કરીએ અને આ ગાય સારું કે નાવાનું એ ચાલી જાય, બાકી તો પીવાનું તો તકલીફ જ.
તો તમે સરપંચને વાત કરી આ બાબતની કે ભાઈ અમારે પાણીની ખૂબ તકલીફ છે?
હા, એ તો એ સારી રીતે એક બે એ સરપંચને અમે સપોર્ટ બી કર્યો ને મતલબ બહુ સપોર્ટ કર્યો ને અમે જ આમ તેમ રાતના પ્રચારમાં ને એમ તેમ ફરતા હતા ને સપોર્ટ કરીને સરપંચને જીતાવ્યો અમે.
હા
અને અત્યારે કેટલા ચોથું વર્ષ ચાલતું છે એનું, ત્યારે મેં એમને કીધું કે ભાઈ પાણીની સમસ્યા છે, એક તો રસ્તાની સમસ્યા, પહેલાં તો તમે મને રસ્તો કરી આપો, એકાદ બે નાળા નાખી આપો એટલે ઘરે સુધી ગાડી જાય.
હા,
હવે કંઈ લેવાનું હોય કે ઈંટ કે રેતી કે ચાલ આવાસ બનાવવાનો કે કોઈ બી વસ્તુ બનાવવાનો તો ગાડી જ નથી આવતી. આ ઘરે લે તો જો ઉનાળામાં તો ગમે તે હિસાબે હું લઈ આવું ઘરે.
પણ પાણીની સમસ્યા તમારે શું છે? પાણી માટે શું કીધું સરપંચે તમને?
એ કીધું હતું પાણીની સમસ્યામાં કે આ વીસેક જેટલા બોર છે ને આ ગામમાં બધા કર્યા, તો મેં એને ઘણી વાર જઈને મળું કે ભાઈ મારે શું, આ લોકો તો બધા છે, બધાને તકલીફ છે જ, પણ મારે તો ઘરે પીવાની તકલીફ છે, એનું કંઈ કરો એમ એમ મેં સરપંચને કીધું.
હા, બરાબર.
ત્યારે કરવું કરવું એમ કરીને લંબાતો ગયો. એટલે આ વખતે અત્યારે આ કઈ તારીખ,
એટલે આ મહિનામાં જ બોર આવ્યા હશે.
આ મહિનામાં લગભગ આ સોમવારની વાત, એટલે સોમવારે કઈ તારીખ
હા હા, સોમવારે પછી.
તે, હા, તે દિવસે ચાર કે પાંચ બોર આવ્યા. તો તે દિવસે સરપંચે એમ કે, મને તો ખબર બી નહીં, પણ મારા જે મિત્રો હે એ લોકોએ કીધું કે બોર આવેલા છે તો તમારે કરવું હોય તો તમે ચાલો મળો સરપંચને એમ. તો પછી સરપંચને મેં મળ્યો, એને રીતે તો મને કંઈ કોન્ટેક્ટ નથી કર્યો સરપંચે કે ભાઈ ગમનભાઈ તમારો બોર આવ્યો છે ને તમને કરી આપું એમ. પણ મેં કીધું કે ભાઈ સરપંચ શ્રી, હવે બોર આવ્યા છે તો મારું શું એમ, લોકનું તો તમે કરતા જ છો, ખેતી કરવા કરતા કરી આપતા છો કે ગમે તે, પણ મારે જે તકલીફ છે ઢોર હારું કે પછી પીવાનું, તો તેનું શું એમ. તો સરપંચ કહે કે સારું કાંઈ નહીં, તમે રસ્તો બનાવો, રસ્તો બનાવો એટલે પછી લાવીએ એમ. તો મેં છે ને જેસીબી વાળાને બોલાવીને આ રસ્તો હવે અત્યારે રસ્તો
હા, આ બનાવ્યો, તમે રસ્તો બનાવ્યો કે બોરની ટ્રોલી આવશે ને અહીંયા બોર કરી જશે, તમારા ઘરના આંગણામાં તમારે પીવાના પાણીની સગવડ થઈ જશે, એટલા માટે તમે અહીંથી રસ્તો બનાવડાવી દીધો, બરાબર?
હા
પછી બોર કરવા માટે આવ્યા કે નહીં આવ્યા?
તો તે મશીન જ નથી આવ્યું ને પછી એકાદ કલાક પછી ફોન પર એમ વાત કરી કે તમારા ઘરે લગીને તો મશીન જ નહીં આવે, બરાબર, કે રસ્તો મશીન જ નહીં આવે એમ કીધું. એટલે તો મેં કહ્યું તમે લાવ્યા જ નથી મશીન, ત્યાં સુધી લાવ્યા જ નથી તો મશીન ઘરે સુધી કેમ કરીને આવે? આ તો એકદમ સૂકું છે, લીલું નહીં હતું.
એટલે ગામમાં બીજા નહીં, એ બધી વાત જવા દે, ગામમાં બીજા બોર કર્યા તે દિવસે?
હમ કર્યા ને ચાર પાંચ બોર કર્યા.
હા, તો એ કઈ જગ્યા જ્યાં જ્યાં જરૂરિયાત ત્યાં જ બોર કર્યા?
એ તો બધા ખેતરમાં જ બોર કર્યા છે, એક બી કોઈના ઘરે કે પછી પીવાની પાણી તકલીફ હોય એવી જગ્યાએ નથી, બધા બોર ખેતરમાં કર્યા છે.
બધા બોર ખેતરમાં જ કર્યા છે અને જે ખેતી માટે ઉપયોગમાં આવ્યો.
હમ.
બેન તમે આવજો, તમે પાણી ભરવા અત્યારે ક્યાં જાઓ?
ત્યારે તો બહુ દૂર જવું પડે અમારે તો.
પાણી પીવાની તકલીફ તમને ઘણી, ઢોર ઢાખર એવું ખરું તમારે ત્યાં?
તકલીફ એટલે. હશે ને ગાય છે.
તો એના માટે પાણી ક્યાંથી લાવો?
એ તો તે ટાંકી પરથી આવે ને તેનું પાણી ભરી મૂકીને.
એનું પાણી પણ તમારે પીવાના પાણીને એના માટે તકલીફ પડે, પાણી દૂર સુધી ભરવા જવું પડે.
એ તો લાઈટ ગઈ તો ચાલુ કરી આપે.
લાઇટ રહી તો તમને ચાલુ કરી આપે ને તમારે પાણી લાવવું પડે, બાકી તો એમ તમને તકલીફ પાણીની.
પાછું મને તકલીફ છે કે નહીં એટલે.
એટલે પાણીની સમસ્યા ખૂબ જ છે. અને પણ સરપંચ સાહેબનો જે ભ્રષ્ટાચાર કહેવામાં આવે છે કે પાણીની સમસ્યા જ્યાં હોય ત્યાં એ ઘર અને પરિવારને બોર કરવાની જરૂરિયાત હોય છે, ત્યારે ખેતરની અને ખેતીવાડી ઉપયોગમાં પાણીની સમસ્યા દૂર કરતા હોય છે, એ સરપંચનો ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે. આ ગમનભાઈ જેમ કહ્યું છે કે જે લોકોને જરૂરિયાત ખેતરમાં નથી ત્યાં ખેતરમાં બોર કરી અને ખેતીવાડી પુરવાર કરાવડાવે છે, પાણીની ખેતી કરાવડાવે છે. એવા સરકારી બોરનો ઉપયોગ ત્યાં થાય છે જ્યાં પાણીની જરૂરિયાત છે તે જગ્યા બોર કોઈ જગ્યા કરવામાં આવ્યા નથી. એ ગમનભાઈનો આક્ષેપ છે. પણ ગમનભાઈ કહે છે પણ સરકારશ્રીને નિવેદન છે, સરપંચશ્રીને નિવેદન છે કે જે જરૂરિયાત છે ત્યાં બોર કરવા જોઈએ, કોઈના પ્રાઇવેટ ફાયદામાં ન કરવા જોઈએ, એ પણ એક સવાલ છે. પણ આગામી સમયમાં તંત્ર ધ્યાન આપશે અને પછી આવા જરૂરિયાતમંદોને બોર કરશે કે પણ જોવાનું રહેશે. આપણી સાથે આ જે ગમનભાઈનું ફળિયું છે અને એના વોર્ડના સભ્ય છે, આપણે સભ્ય સાથે વાત કરીશું કે સભ્ય શું કહે છે. તમે આ વોર્ડના?
હા, એ વોર્ડનો મેં વાઈફ છે સભ્યમાં તો, પણ મેં કેમ એમ અને સખત જરૂર છે બોરને, તો કરી આપે તો સારું એમ.
હા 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 કરી આપે તો સારું. એમને તકલીફ છે જ ગમનભાઈને.
હા, તકલીફ છે.
તો અત્યારે કેટલા બોર આવ્યા તમને ખબર છે?
અત્યારે તો આ બાજુ બધા ઉપલા ફળિયામાં જ ગયા, એટલે અમારા જ ફળિયામાં, પણ તે બાજુ જ ઉપર જ ગયા એમ.
હા હા એ જમનભાઈનો જે આક્ષેપ છે કે જે ખેતીવાડીમાં કરી આપે છે, જ્યાં ખબર નથી એવી જગ્યાએ
હા, ખેતીવાડીમાં જ ઉપયોગમાં કરી આપેલા છે એમ, ઘરે નથી કરી આપ્યા.
ખેતી ઘરે નથી કરી આપે.
હા
ગમનભાઈ જે કહે છે કે ભાઈ બોરનો ઉપયોગ જ્યાં જરૂરિયાતમંદોને કરવો જોઈએ નથી, ખેતીવાડીના ઉપયોગ માટે કરવા માટે બોર કરી આપે છે.
હા
સરકારી બોરનો ઉપયોગ આવી રીતે થાય છે.
હા, સરકારી બોર પાંચ છ બોર ઉપલા ફળિયામાં બનાવ્યા, પણ એ ખેતીવાડીમાં જ એમ, ઘર ઉપયોગમાં નથી એમ.
હા, ખેતીવાડી ઘર ઉપયોગમાં નથી.
હા, અશ્વિનભાઈ.
તમારું નામ શું? અશ્વિનભાઈ આ ફળિયાના એક વડીલ છે અને એમણે કહ્યું છે કે એમના વાઈફ સભ્ય છે, પણ એમના વાઈફ થકી એ કહે છે કે ફળિયાના હિસાબે કહે છે કે ખરેખર અહીંયા જરૂરિયાત બોરની છે, પણ બોર કર્યા નથી અને જે જગ્યા ખેતીવાડીમાં ઉપયોગ છે ત્યાં બોર કરવામાં આવ્યા છે સરપંચશ્રી દ્વારા.